હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો એક મારા નવા વ્લોગમાં. તો જો આપણે કામ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે, નવરા, સાડા નવ વાગી ગયા છે. આજે આપણે આવે છે મહેમાન ઘરે, એટલે અમારે સાહેબ પણ ઘરે જ છે, કામ ઉપર કાંઈ ગયા નથી. અને હવે આપણે રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું છે, તો મંડી બનાવવા રસોઈ. જો ફાઇનલ આપણે મહેમાન આવી ગયા છે.
કિરણ તો
મહેમાન છે અમારા મામી છે અને આ બે મારા દેરાણી છે, આ મોટા દેરાણી છે, આ નાના દેરાણી છે. અને રસોઈ બનાવવાનું આપણે ચાલુ છે કામ.
જમવું તારો.
ના લાડવા ને દાળ ભાત શાક ને થઈ ગયું છે અને પૂરી બનાવવી છે હવે. હાલો બધાય જમવા. અને આ મારા સાસુ છે, પહેલી વાર બ્લોગમાં આવ્યા છે.
કોને કોને તું ફોન કરે?
અને આ મામી છે.
કોને ફોન કરે?
પછી પાછી બનાવી છું, પાપા આવે એટલે.
અમારા બેન છે ને નાની નાની, એને પૂરી વણવી છે. જો પૂરી વણતી હતી અત્યારે, કામ તો કેટલુંય કરે. જો અમારે સિયા બેન
આ કરવાના છે.
હો ગોગડી આય બનાવવાની છે કેસ. અને આય આય આમ આમાં રેતો આવે. જો ઊભી રે લે. જો આમાં દીકુ છે, જોયું? એને બહુ શોખ વિડીયોમાં આવવાનો કા. આ નાના બેન ને આ મોટા બેન અમાર. જો હાય કેતો, હાય હાથે તો કેતો, હાય કેતો.
અરે, આ છોકરી મોઢું
ઓહો હો હો હો. અહીં હવે ચીરિયાન ભજીયા બને છે. આ છે ગોગડી. અડધી રસોઈ વા બની ગઈ, અડધી રસોઈ અહીંયા બનતી હતી. અને મહેમાન અડધા જમવા પણ બેસી ગયા છે. કારીગરની તો ખબર જ હોય કોણ છે એમ, સ્પેશિયલ ગોગડીના કારીગર કેમ. એટલે અમારે સાંજે દુકાન હોતે હાલે છો ગોગડીની. ફાઇનલી જો મહેમાન જમવા બેસી ગયા છે.
ફુવા તો ક્યાં ખાય કા?
કેમ મરચી તીખી કેમ?
જો અમારા મામી ને મારા ભાઈ ને બધા જમવા બેસી ગયા છે.
દેખાતું
મારે આ બરોબર સમજ્યો?
અહીંયા તો જમાઈ ગયું.
આ બરોબર હાલે મારે.
અમારા દેરાણી આઈ પણ દેરાણી
બહુ
તીખું નથી ના પેલા તો ભલે નકર.
ના.
અને મામી ભાણે જ બેઠા છે બાજુમાં જમવા. તાણ હાલે સામા હામે.
હજી જાળી નથી કરી ગઈ.
એમ નહીં, આશીષભાઈ લાડવાન તાણ કરો, એને જ નથી લીધો એ કઈ.
એ લાડવા ને આ લાડવા મારે બરોબર હાલે કા?
માર દીકુ જો તેવું શું જમી?
મામા કે
લાડવો ખાધો? લાડવો ખાધો? આપણે જો મહેમાન ત્રણ વાગ્યા વહી ગયા હતા ને સાંજની રસોઈ મીંડાશે બનાવવા. બપોરે પૂરીનો લોટ પડ્યો હતો એટલે પીળી રોટલી અત્યારે બનાવી છે. બપોરે પૂરી ખાધી હોય એટલે અત્યારે પૂરી કાંઈ હાલે નહીં. અહીંયા દૂધ ગરમ થાય છે અને મહેમાન નવરા થઈને બેસી ગયા હતા ને કાંઈ વિડીયો શૂટ કરવાનું સાંભળ્યું નહીં, ક્યારેક આવ્યા હોય મામીની તો બધા બેસી ગયા અને ગયા તો એ કાંઈ સાંભળ્યું નહીં કે વિડીયાનું, એટલે કાંઈ શૂટ કરવાનો ટાઈમ રહ્યો નહીં, રસોઈ બનાવવામાં હોય એટલે. એટલે રોન ત્રણ વાગે વહી ગયા હતા ને જો અત્યારે શૂટ કરું છું હવે. અત્યારે મને યાદ આવી ગયું એટલે થોડુંક લઈ લઉં ક્લિપ એક. એટલે અત્યારે માંડી છું હું રોટલી કરવા. બપોરે એવું બધું જમ્યા હોય એટલે અત્યારે કંઈ બહુ જમવું ન હોય. જો અમારે ફેનિલભાઈ બપોરે નહોતા, સ્કૂલે વહી ગયા હતા અને મહેમાન હતા, એટલે આપણે રવાના લાડવા, પૂરી, દાળ ભાત, શાક ને બધું બનાવ્યું હતું, ખમણ ને એ. આ જો રવાના લાડવા, એટલે અમારા ભાઈ અત્યારે એ ખાય છે. અત્યારે બપોરનું જમણવાર એ કરે છે. અને આમને કરી દીધી અત્યારે રોટલીને શાક અલગ, બપોરનું તો એને હાલે નહીં, એટલે એ માંડ્યા છે શાક ને રોટલી જમવા. અને ફેનિલભાઈને અત્યારે બપોરનું હતું એ ચાલે છે જમવાનું. કેમ ફેનિલ? મામી સંભાળતા તો ફેનિલ કેમ નથી? મેં કીધું આખો દી વહી ગયો હોય સ્કૂલે, કઈ આવે? મેં સાડા ચાર વાગે. આશીષ કાકા સંભાળતા હતા કે ટાબરિયો ક્યાં ગયો? કીધી તો સ્કૂલે વહી ગયો.
કાલ બાર વાગે તેડી નો જવાય.
બાર વાગે થોડું કઈ મહેમાન આવ્યા હોય બે કલાક ને કઈ તેડવા આવવાનું હોય.
તમે છોકરાઓની રેલી નીકળી હતી ને રોડે,
હા,
તે તાર પપ્પા ને આશીષ કાકા ની બધા ન્યા રામ હોય તો જતા.
આ સુનિલ બુવા ને મેં ભાઈ હતા.
હે, એ બધા એ છે. તો શેની રેલી હતી?
સુનિલ બુવા માં,
ઓલો ગન ગંતો ગંતોડો ની આગળ દોડ્યા જતા હતા.
રેલી શેની હતી બટુ?
હા, સુનિલ બુવા હે ને ત્યાં ન્યા ઓલું ઝાડવું હે ને ત્યાં નીચે બેઠા હતા.
તો એમ નહીં, તમારે સમાજે હતું જમવાનું?
સમાજે નહીં, મંદિરે સ્વામીના.
તો સ્વામીન મંદિરે હતું. આ ફેનિલે ટિફિન લઈને નહોતો ગયો, એને સ્વામીન મંદિરે જમવાનું હતું એટલે.
બરોબર.
કેમ ફેનિલ? સારું, વિડીયોને આપણે એન્ડ કરી, ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.